મ્યાનમારમાં ભૂકંપને પગલે મૃતકોની સંખ્યા વધીને 1000ને પાર, ઘાયલોની સંખ્યા 2000થી વધુ. મ્યાનમારની રાજધાનીનું મુખ્ય હવાઈ મથક બંધ. પીએમએ કહ્યું, મુશ્કેલીના આ સમયમાં અમે મ્યાનમારની સાથે. ભારતે 15 ટન રાહત સામગ્રી મોકલી કરી મદદ. છત્તીસગઢના સુકમામાં સુરક્ષા બળોને મળી મહત્વની સફળતા. સુરક્ષાકર્મીઓએ 16 નક્સલીઓને કર્યા ઠાર, 2 જવાન ઘાયલ. સ્થળ પરથી AK-47 rifle, SLR અને ઇન્સાસ રાઇફલ સહિત મોટી માત્રામાં હથિયાર અને દારૂગોળો જપ્ત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પર્યાવરણ પર 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આવનારી પેઢીને સ્વચ્છ પર્યાવરણની વિરાસત આપવી એ આપણી જવાબદારી. તો પરિષદમાં પર્યાવરણીય પડકારો અને વ્યવસ્થાપન પર ઊંડાણપૂર્વક થશે ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ બિહારના પ્રવાસે. ભાજપ સહિત એનડીએ નેતાઓ સાથે કરશે બેઠક. આગામી વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર પણ ચર્ચા. ચીખલીમાં દેશના સૌથી મોટા સોલર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનો શુભારંભ. રાજ્યમાં દર વર્ષે લાખો સોલર સેલનું થશે ઉત્પાદન. મુખ્યમંત્રીએ કહ્યું, સોલાર રૂફટોપ યોજનામાં 42%ના યોગદાન સાથે ગુજરાત દેશમાં અગ્રેસર. સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું, પુનઃપ્રાપ્ય ઉર્જાના ઉત્પાદનમાં ભારતની સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા 104 ગીગાવોટ થઈ, દેશ માટે ગર્વની વાત. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારત અમેરિકા વચ્ચેની વ્યાપારિક વાર્તાના સારા પરિણામ મળવાની વ્યક્ત કરી આશા. પ્રધાનમંત્રી મોદીને અમેરિકન રાષ્ટ્રપતિએ ગણાવ્યા ખૂબ સારા મિત્ર. આજે સૂર્યગ્રહણ. બપોરે 2 કલાક 20 મિનિટથી શરૂ થનાર સૂર્યગ્રહણ સાંજે 6 કલાક 13 મિનિટે થશે પૂર્ણ. ભારતમાં તેની અસર નહીં, યુરોપ, એશિયા, આફ્રિકા અને દક્ષિણ અમેરિકામાં થશે અસર. અને દેશના વાતાવરણમાં થશે પલટો. પશ્ચિમ બંગાળ, સિક્કિમ સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ અને તોફાનની આગાહી. રાજસ્થાનમાં વાવાઝોડાની ચેતવણી, તાપમાનમાં નોંધાયો ઘટાડો. તો રાજ્યમાં ગરમીથી રાહત, તો 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી.